ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર એવા સી આર પાટીલ ગુરુવારે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવાનું ચૂકી જતા આજે સમર્થકો સાથે શુક્રવારે નવસારી કલેક્ટરાલયે પહોંચી વિજય મુહૂર્તમાં ફોર્મ ભરી જીતનો હુંકાર કર્યો હતો. લોકસભા ચૂંટણીમાં ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર એક સાથે આગામી સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે ઉમેદવારી કરવા આજનો એટલે કે ઓગણીસમી એપ્રિલ શુક્રવારનો છેલ્લો દિવસ છે, જેને લઈને ઉમેદવારો ફોર્મ ભરવા ઉમટી પડ્યા હતા. તો નવસારી લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ગુરુવારે ફોર્મ ભરવા નીકળ્યા હતા, પરંતુ જનમેદની વચ્ચે કલેક્ટર કચેરી પહોંચતા જ વિજય મુહૂર્ત નીકળી જતા સી આર પાટીલે આજે એટલે કે શુક્રવાર ઓગણીસમી એપ્રિલના રોજ ફોર્મ ભરી જીતનો હુંકાર કર્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે પચીસ નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું.
ટીવી નાઇન પાછળથી રાખજો.
અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે, એના માટે હું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું. ધન્યવાદ.
ગુજરાત ભાજપ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવા સમર્થકો સાથે ઉમટી પડ્યા હતા, તો સી આર પાટીલના સમર્થકોમાં પણ ખુશી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.